જામકંડોરણાના ishwariya અને નાની દુધીવદર ગામમાં ઈયળો ફૂટી નીકળી. વરસાદી માહોલને લઈને જીવાત અને ઈયળના ઉપદ્રવનો અતિશય ત્રાસ. પીવાના પાણીમાં, જમવામાં, સૂઈ જવામાં, અભ્યાસ સહિતની તમામ કામગીરીમાં લોકોને યાતનાઓ વેઠવી પડી રહી છે. જામકંડોરણા પંથક અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યા બાદ ગ્રામ્ય વિસ્તાર ishwariya અને નાની દુધીવદર જેવા ગામડાઓના ગરીબ પરિવારના રહેણાંક મકાનમાં હજારોની સંખ્યામાં ઈયળનો ઉપદ્રવ વધતો જાય છે.
મારું નામ સારિકા ત્રિવેદી છે. હું શ્રી નાના દુધિવદરમાં રહું છું. આ ઈયળોથી અમે બહુ તકલીફ તકલીફ થઈ છે અમને. અમે દવા છાંટીએ છીએ, પછી કેરોસીન છાંટીએ છીએ, તો ઈરું મળતી નથી. ને ખાવામાં, પીવામાં ને પાણીમાં, લોટમાં બધે ઈરું આવી આવી જાય છે. અમારે બહારના પડીકા ખાવા પડે છે ને અમારે અમારે છત્રી રાખીને રાંધવું પડે છે.
છેલ્લા પંદર દિવસથી ઈયળનો અસહ્ય ત્રાસ વધી રહ્યો છે. નાની દુધીવદર હોય કે ishwariya ગામ હોય, આ ઈયળનો ઉપદ્રવ લોકો માટે માથાનો દુખાવા સમાન બની ગયો છે. આ અલગ અલગ પ્રકારની ઈયળના ઉપદ્રવને લઈ મહિલાઓએ આખો દિવસ સાફસફાઈ અને વિશેષ દરકાર રાખવી પડે છે.
હા,
મારું નામ વર્ષાબેન, દલિત સમાજના અમે સહી રહેવાસી બધા જામકંડોરણા બાજુમાં. તો અમારે ભાઈ અહીંયા ઈરુનો પાર નથી ને કોઈ સાહેબો આવતા નથી. અને દસ બાર દિવસ થયા છે એમાં આજ બે દિવસ થયા ઓછી છે.
કેટલા સમયથી તમારી તકલીફ? કેવી તકલીફ પડે છે?
અરે તકલીફ વાત પૂછો ને સાહેબ, રાતને દી હરખું છે.
શું તકલીફ પડે એમાં?
હવે અહીંયા બસ વાયરા જ રાખવાની અને જીવજંતુ એમાં પડી જવાનું, ખાવા પીવામાં એ ડર લાગે, હંધું ઢાંકી ધૂંબીને રાખવું પડે.
કેવી તકલીફ પડે જમવા માને મારે?
અરે જમવા ટાણે હાથમાં થાળીઓ લઈને જમીએ એવું.
હમ
હા, રાંધી તો આમ ખાસ ધ્યાન રાખવું પડે ને એવું બધું.
શું તમારી માંગણી છે
અમારી માંગણી આમ મટાડે એ, બીજી તો શું આમાં માંગણી સાહેબ કરવી.
બેન? કેટલા દિવસે તકલીફ છે?
અરે દસ બાર દિવસ થયા.
કેવી નાની મોટી ઈયળો કેવી આવે છે?
નાની મોટી બહુ જ આવે છે. આજ પાછી બીજી નવીન નીકળી છે ઈરું, નાની નાની, મોટી મોટી નો કંઈક ત્રાસ ઓછો થયો છે.
પાછી નાની થઈ ગઈ.
હા.
મારું નામ વિઠ્ઠલભાઈ મોહનભાઈ મકવાણા. અહીંયા ishwariya ગામમાં જામકંડોરણા તાલુકો, ઈરુનો બહુ ત્રાસ છે. પેલા મોટી ઈરું હતી, હવે નાની આવ્યું છે. હવે એમાં અમે ફાવેણા મારી મારીને થાકી ગયા, કામ ધંધે કોઈ જાતા નથી અને એટલો ત્રાસ છે કે જમવા નથી દેતી, સમજ્યા? અને હાવેણા મારી મારીને થાકી ગયા છે.
કેટલા દિવસે તકલીફ છે?
પંદર દિવસ થયા સાહેબ. અને ત્રણ મારા દીકરીઓ છે. હવે ત્રણ દીકરીઓને મારે હેઠી હુવરાવી એટલે મારે આખી રાત હાવેણો ચાલુ જ રાખવો પડે. ત્રણ છોકરીઓ હોય છે.
કેવી તકલીફ પડે છે? તકલીફ કેવી પડે છે?
તકલીફની તો વાત પૂછો માં સાહેબ, એવી તકલીફ છે.
ખાવા પીવાની.
ખાવા પીવાની તકલીફ છે, રાંધ્યું હોય ને તો એની માથે ઢાંકવું જ પડે, ન ઢાંકીને તો એમાં ઈર પડી જાય તો ક્યાંક ઉલટી ઝાડા થઈ જાય તો શું કરવું કયો?
શું તમારી માંગણી છે?
અમારી માંગણી એ છે કે આમાં ગમે કંઈક દવા દારૂ તમે કરો તો આ ઈરું વહી જાય તો સારું એમ.
મકાનની દિવાલ હોય, અંદરની છત હોય, રસોડું હોય કે રૂમ હોય, ઈયળના ત્રાસથી સૌ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પીવાનું પાણી હોય કે પછી શાકભાજી હોય, ફળ હોય કે ચા પાણી હોય કે પછી રસોઈ હોય, બધી જગ્યાએ ઈયળ પડી જાય છે. આ ઈયળો અમુક સમયે નાના ભૂલકાઓના મુખમાં પણ ઘૂસી જાય છે.
મારું નામ છે સારીખડા રાજન. હું શ્રી નાના દુધીવદર ગામમાં રહું છું. અમારા ગામમાં પંદરથી વીસ ઘરમાં ઈયળોનો ખૂબ ત્રાસ છે. અમારે શાકભાજી ખાવા પીવાનું બચાવીને રાખવું પડે છે, કારણ કે એમાં ઈયળો પડી જાય છે. અમારે બધું ફેંકી દેવું પડે છે. મારા મમ્મી, બા બધા હંજવાળી પોતા કરીને થાકી ગયા છે. તો હું તંત્રને વિનંતી કરું કે તેઓ જલ્દમાં જલ્દ ઈયળોનો નિકાલ કરે.
રમેશભાઈ સારીકડા, નાના દૂધીવદર. અને ઈરુથી ત્રાસથી અમે કંટાળી ગયા છે. ખાધે પીધે, પાણી પીધે, હૂતે ઈરુથી અમને બહુ ત્રાસ આવે છે. તો શું કરવું અમારે? કેટલી દવા છાંટી, પાવડર નાખી, ઈરું મરતી નથી. અમારે પંદરથી સત્તર ઘર સુધી આ ઈરુનો ત્રાસ છે અને આ બહુ જ તકલીફ પડે છે.
કેવી તકલીફ પડે છે બેન?
ખાવામાં તકલીફ, સૂવામાં તકલીફ, પાણી પીવામાં તકલીફ, હાલવામાં તકલીફ, બધે તકલીફ છે.
કેટલા સમયથી તકલીફ છે?
એટલે આ પંદર દિવસથી ચાલુ જ છે, હજી કેદી જાય આ ઈરું? અમારી સરકાર પાસે એક જ માંગ છે કે આ ઈર ઈરુનો કાંઈક નાશ કરો.
નાના બાળકો કે માતા પિતા આખી આખી રાત આ ઈયળના ઉપદ્રવથી સૂઈ શકતા નથી. આ વાતને ઘણો સમય અને ઘણા દિવસ વીતી જવા છતાં તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવેલ નથી. ગ્રામજનોને વેઠવી પડી રહી છે અપાર મુશ્કેલીઓ. ત્યારે જોવાનું એ રહ્યું કે આ ઈયળના ઉપદ્રવથી કોઈ મોટી બીમારીઓની ઝપેટમાં ન આવી જાય. ગ્રામજનોએ તંત્ર અને પંચાયત પાસે એક જ માંગ કરી રહ્યા છે કે આ ઈયળના અસહ્ય ત્રાસથી તંત્ર તાત્કાલિક તેઓને બચાવે.
તમારું નામ?
જોશનાબેન, હું નાના દૂધીવદરની રહેવાસી હું. આ ઈરુનો એટલો ત્રાસ છે કે વાત પૂછોમાં, ઈરું એટલી આવે છે. ઈરું મીઠું નાખી છે, દવા નાખી, ખડની દવા નાખી, કેરોસીન નાખી, ઈરું જેમ જાય છે એમ આવે છે, જેમ જાય છે એમ આવે છે. એક વરસાદ આવે છે તો ઈરું નકરી જ ઉભરાઈ પડે છે, નકરી જ ઈરું આવે છે. ઘરમાં આવે છે, ઓસરીમાં આવે છે, રૂમમાં આવે છે, શાકમાં પડે છે, લોટમાં પડે છે, બધી રીતે ઈરું પડે છે. મારે બે છોકરા ઝીંકા છે, નાના છે, તો ઈરુનો એટલો ત્રાસ છે. તો ઈરું આ છોકરા સમજતા નથી, ઈરુને મોઢામાંય ખાઈ જાય છે, તો એને બેને ખાટલે રાખવા પડે છે. ખાટલામાંથી પાછી પડે છે, ખાટલામાં ઈરું પડે, છોકરાઓને ખવડાવતા હોય એમાં ઈરું પડે છે, તો ખાટલામાં જ મારે બેસાડી રાખવા પડે, બહાર નથી ઉતરવા દેતી. હવે એનું ધ્યાન રાખવું કે ઈરુનું ધ્યાન રાખવું કે ખાવા પીવાનું, તો શું કરવું? આના લીધે અમને ખાવાનું નથી ભાવતું. ઈરુને દેખીને તો અમને કાંઈક થાય છે અને માથું દુખી આવે છે. આ દવા બવા છાંટી તો કરું હું? અને છોકરા બીમાર પડે છે દવા છાંટી તો આનો હવે ઈરુનો નિકાલ કરો ગમે એમ કરીને.
અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.